Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે મેગીથી કોટ કરેલા તેવા પનીર રોલ બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા કાંદા, કેપ્સિકમ અને ગાજરને મેં ઊભા કટ કરી લીધા છે. એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું. તે તેલમાં આપણે કાંદા નાખી દેવાના છે. મેં લગભગ અહીંયા ત્રણ કાંદા લીધા છે મીડિયમ સાઇઝના. તેને આ રીતે ઊભા સ્લાઇસ કરીને આગા પાછા કરી લેવાના છે. ટ્રાન્સપરન્સ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે, વધારે નથી સાતળવાના. આપણે ક્રિસ્પી અને ક્રન્ચી મોઢામાં ખાઈ શકીએ તે પ્રમાણે રાખવાના છે. અને અડધી ચમચી જેટલી આપણે લસણની પેસ્ટ નાખવાની છે, તેને પણ સાતળી લેવાની છે. તે સતળાઈ જાય પછી આપણે તેની અંદર કેપ્સિકમ અને ગાજર નાખી દેવાના છે. તો અહીંયા એક ગાજર લીધું છે અને એક કેપ્સિકમ લીધું છે. બંને વસ્તુને આપણે થોડું આગું પાછું સાતળી લઈશું. આપણે બહુ ચડવા નથી દેવાનું. પછી ગેસ બંધ કરીને તેને ઠંડુ થોડું થવા દઈશું. થોડું ઠંડુ પડે પછી તેમાં બે ચમચી શેજવાન ચટણી અને મિક્સ હર્બ્સ નાખીશું, લગભગ એક ચોથાઈ જેટલું, અને એક ચોથાઈ જેટલું ચીલી ફ્લેક્સ નાખીશું અને પછી તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમને તીખું ખાઈ શકો તે પ્રમાણે ચીલી ફ્લેક્સ નાખવાનું. મિક્સ કર્યા પછી તેમાં આપણે ચપટી મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે, કારણ કે આપણે શેજવાન ચટણીમાં મીઠું હોય જ છે. તો અહીંયા નોનસ્ટિક પેન ઉપર આપણે ઘી નાખીશું અને તેના ઉપર આપણે જે પનીરની સ્લાઇસ કરી હતી તે પનીરને શેકી લેવાનું છે, આગું પાછું કરી લેવાનું છે, બહુ શેકવાનું નથી. એને આપણે ક્રિસ્પી પણ નથી કરવાનું, ખાલી નરમ જ કરવાનું છે. તો અહીંયા બ્રેડ પણ આપણે ઘીથી થોડી આગી પાછી શેકી લેવાની છે. તો અહીંયા પનીર પણ સરસ થઈ ગયું છે, તેને ઉપર નીચે કરી લેવાનું છે. તેના પીસીસ પણ છૂટા પાડી લઈશું. એકદમ પતલા પતલા સ્લાઇસ કરવાની છે તેની. અને આપણે તેની પર મિક્સ હર્બ્સને ચીલી ફ્લેક્સ એવું નાખી દેવાનું અને તેને શેકી લેવાનું છે. આ રીતે કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પછી અહીંયા બ્રેડ શેકાઈ જાય. આપણે એકદમ નથી શેકવાની બ્રેડને, થોડી અધકચરી રાખવાની છે. પછી અહીંયા આપણે પીઝા ટોપિંગ છે તેને આપણે એક ચમચી જેટલો નાખીશું અને તેને પણ સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને બ્રેડને આપણે આ રીતે શેકાયા પછી તેને તરત જ વણી લેવાની, જેથી એકદમ પતલી વણાય. અને પછી અહીંયા આપણે જે પીઝા ટોપિંગ નાખી દીધું તેને બરાબર મિક્સ કરી લેવું. પછી અહીંયા આપણે બ્રેડની ઉપર મેયોનીઝ નાખીશું વ્હાઈટ, અને તેને પણ સારી રીતે ચોપડી દઈશું બ્રેડ ઉપર. પછી તેની ઉપર પનીરની એક સ્લાઇસ મૂકીશું. પછી જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું કાંદા, ગાજર અને કેપ્સિકમનું તે મૂકી દેવાનું છે એક ચમચી જેવું. અને પછી તેની ઉપર ચીઝની સ્લાઇસ મૂકી દેવાની છે.
પછી તેને ટાઈટ કરીને આપણે રોલ વાળી દેવાનો છે. તેનો આ રીતે ટાઈટ રોલ વાળી લેવાનો અને અહીંયા મેંદાની સ્લરી બનાવી દીધી છે. મેંદાની સ્લરીમાં ખાલી મીઠું જ નાખ્યું છે અને પાણી નાખીને તેને એની પત બહુ પતલું ગોલ નથી કરવાનો, મીડિયમ રાખવાનો છે. તેને આ રીતે દબાવી લેવાનું છે અને મેગીને મેં અહીંયા ભૂકો કરી લીધો છે. આ રીતે ભૂકો કર્યા પછી આપણે બ્રેડની ઉપર તેને આ રીતે ચોંટાડી દેવાનું છે. પછી અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તેને મીડિયમ તાપે તળવાનું છે. અહીંયા આપણે બંને બ્રેડ તળી લઈશું. બંને બ્રેડના રોલ તો આ રીતે કોટ થઈ જવું જોઈએ મેગીનું અને એકદમ ક્રિસ્પી લાગશે. આ તમને રોલ ખૂબ જ ખાવાની મજા આવશે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો જેથી તમે મારા નવા નવા વિડીયોઝ પણ જોઈ શકશો. તો પછી આપણે અહીંયા રોલને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા રોલ તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને પનીર અને ચીઝની સ્લાઇસ સરસ મજાનું દેખાય છે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં લીલી ચટણી સાથે તેને સર્વ કર્યું છે. તો એન્જોય કરો, વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે.